એટલે નાલાયકમાં નાલાયક, છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનો વ્યક્તિ એમ.
પણ તમે બેન રોંગ નંબર લાગી ગયો એમાં તમને પ્રેમ થઈ જાય ને તમારી જિંદગી બરબાદ કરી, મને ઈ થાય તમે.
અરે એ બધી વાત સાચી. ચાલો, હું માનું છું કે હું અત્યારે મારી જાત ઉપર ખૂબ બહુ અફસોસ કરું છું કે હું આવી આટલી હોશિયાર છોકરી થઈને મેં આવું કર્યું એમ.
હવે તમને કોઈ હેરાન કરે તો એટ્રોસિટીની ફરિયાદ થાય બેન. તો હવે તમે આ વ્યક્તિને યારે એ કયા સમાજમાંથી છે? આદિવાસી છે નહીં તો?
હા હા.
હા.
એક રોંગ નંબરથી શરૂ થયેલી વાતચીત પ્રેમમાં ફેરવાઈ ગઈ. વર્ષો સુધી ગુપ્ત સંબંધ ચાલ્યો, પરંતુ અચાનક સંબંધ તૂટી ગયો. સત્ય જાણવા સાગર રાઠોડ સીધો જ મહિલા સુધી પહોંચે છે, પરંતુ ત્યાં સામે આવે છે એક બિલકુલ અલગ કહાની. આખી હકીકત જાણવા માટે આ ઓડિયો અંત સુધી જરૂર સાંભળો.
સાગરભાઈ બોલો.
સાગરભાઈ.
હા,
બોલો બોલો.
રાતે તમારો ફોન આવ્યો તો 12 વાગે ઠેઠ.
હા સાહેબ, આવ્યો હતો ને.
શું હતું મેટર?
મેં તમને જણાવ્યું હતું, અડધું જણાવ્યું હતું, પછી તમે કીધું કે કાલે કરશું.
હા બોલો બોલો, શું હતું મેટર?
આમાં સાહેબ આપણે બગોદરા જોડે પેલું આવ્યું ને પીપળી ને ધોલેરા બધું.
હા,
ધોલેરાની છોકરી જોડે મારે રૂમ નંબરથી પ્રેમ થઈ ગયો હતો, બરાબર.
એટલે રૂમ નંબર થી કઈ રીતે?
રોંગ નંબર એના ફોન આવ્યો હતો મારા પર.
ઠીક ઠીક, આ રોંગ નંબર, હું રૂમ નંબર સમજ્યો.
નહીં નહીં, મોબાઈલથી.
હા હા, રોંગ નંબર થી પ્રેમ છો તો.
હા, પછી અમે લગભગ 5-6 વર્ષથી વાત કરીએ ફોનમાં.
હા હા હા
પછી અમે એકબીજાને મળ્યા. એનું લગ્ન થયેલું હતું ભાવનગર.
હા,
તો ભાવનગરથી એના મારા પર ફોન આવ્યો હતો.
બરોબર. રોંગ નંબર લાગી જાય પછી વાતો કરવા મળ્યા.
વાતો કરવા માંડ્યા, એમાંથી 2 દિવસ તો બંધ રહ્યા.
હા
પછી બીજાને પાછો ફોન કર્યો કે કોણ છે તું, કોણ ને આ તે બધે.
હા,
પછી અમે 5-6 મહિના વાત કરી, પછી અમે એકબીજાને મળ્યા.
બરોબર.
મારે બી લગ્ન થઈ ગયેલું હતું, મારે બી 4 છોકરા હતા.
હા
પછી અમે વાત કરી, પછી એકબીજાને મળ્યા. એ ભાવનગરથી અહીંયા મને ગાંધીનગર મને મળવા આવી.
હમ
પછી એને મૂકવા ગયો હું ત્યાં અમદાવાદ ગીતા મંદિરથી બસમાં બેહાડી. પછી બીજી વાર મને બોલાયો ત્યાં ભાવનગર. તો હું અહીંથી ગાંધીનગરથી બાઇક લઈને ભાવનગર ગયો એને મળવા માટે.
હા હા
પછી કે મારે તારા જોડે આવું છે એમ કે.
હા, પછી?
પછી એને મને પેલા બોલાયો, તું મારા કપડા બધો ઠેલો લઈ જાય હતી.
હા
તો એને કપડા લેવા માટે સીધો ગાંધીનગરથી બાઇક લઈને ભાવનગર કપડા લેવા ગયો, કપડા લઈ આવ્યો. પછી મને કે હું તને ફોન કરું પછી તું આવજે.
હા
તો પછી એને ફોન કર્યો કે હવે તું આવી જા.
હા,
તો ફરી એની બાઇક લઈને હું લેવા ગયો ત્યાં ભાવનગર.
એટલે પણ હા હા
તો ભાવનગરથી હું લઈને આવ્યો. પછી અમે ગાંધીનગર એક નાઇટ રોકાયા.
હા
પછી ત્યાંથી અમે પાવાગઢ ગયા.
હા.
પાવાગઢ રોકાયા, પછી 2-3 દિવસ તો મારા ગામડે રોકાયા.
બરોબર. તમારું ગામ કયું છે?
મારું ગામ છે તાલુકો દાહોદ, જિલ્લો દાહોદ,
હા.
ખુદ ગામ સિમલિયા,
બરોબર. તો ત્યાં તમે રોકાણા?
ફલિયો ફલિયો રાતીઘર. હા,
તમારા બાળ બચ્ચા ત્યાં હતા તોય રોકાણા તમે ત્યાં?
ના, એ અહીંયા બહાર હતા, ગાંધીનગર હતા. જયારે પેલા હું નોકરી કરતો હતો ને ત્યાં હતા.
હા હા હા. બરોબર.
તો 11 વર્ષથી મારા જોડે રહી સાહેબ, બરોબર.
11 વર્ષ તમારો સંસાર હાલ્યો.
હા, 11 વર્ષ સુધી.
પણ એ તો તમારે મૈત્રી કરાર કર્યા છે ને તમે, લગ્ન તો ન થાય કેમ કે તમારી એક તો બાઈ હતી.
હા,
હા.
પછી એમાં તો બે બાઈ એકબીજાને મળી હતી ખરી. વચ્ચે મારે કઈક પ્રોબ્લેમ થયો હતો ને તો હું દવાખાને હતો ને, તો એ બે બાઈની માથાકૂટ થઈ હતી. લગભગ 3 કે અત્યારે તો 7 મહિના થઈ ગયા.
હા.
આપણે ગાંધીનગર પતિકા ખરું ને, ત્યાં સિવિલ છે આપણું, ત્યાં
હા. હા. બરોબર. પછી હું છું ઘટના જણાવો પૂરેપૂરી.
ઘટના પૂરેપૂરી. જો અત્યારે મારા 11 વર્ષથી રહેતી હતી, બરોબર. અત્યારે 100 મહિનાથી અહીંયા ફાર્મમાં હું હતો. અહીંયા આપણે ગિફ્ટ સિટી જોડે
હા.
વસાણી ફાર્મ છે, લીંબોદ મારા મંદિરની સામે ફાર્મ આવ્યું છે,
હા. બરોબર.
આપણે પીડીઓપી રોડ ઉપર.
હા.
ત્યાં હું રહેતો હતો, બરોબર. ત્યાં એકવાર એ ભાઈજી ત્યાં રાખે છે ને એને ભાવનાને, એ દારૂ બાટલા લઈને આવતો હતો મારા જોડે.
હા. હા.
અહીંયા રાતના આખી રાત બાટલા દારૂ પીતા હતા. એ 3 જણ 4 જણા આવતા હતા.
બરોબર.
એટલે મને દારૂમાં દારૂમાં એ લોકો ગાંડો કરી નાખ્યો.
હા.
પછી મારી આદત પડી ગઈ દારૂમાં, બરોબર.
બરોબર.
પછી એક દિવસ સાહેબ પગાર થઈ તો મેં ભાવનાનું બહુ આંખ્યું મેં જોઈ લીધું. એટલે મેં કીધું ભાવનાને, મેં કીધું હું ભાગી જવાનો છું. એટલે મારા બેનો ઝઘડો થયો
ક્યાં ભાગી જવું તું?
ઘરે.
બરોબર.
અમે બાજ્યા હતા, હું ભાવના.
હા. તમારે પેલી બેન નામ શું હતું?
શાંતાબેન.
શાંતાબેન.
હા,
હા. તમે ક્યાં લગ્ન કરેલા હતા?
એ અમારા તો સાહેબ આદિવાસીમાં તો 2 કિલોમીટર, 3 કિલોમીટર, 5 કિલોમીટરમાં અંતરમાં ગામમાં થઈ જાય અમારે.
બરોબર. હા હા. તો તમે આ ભાવના હારે પ્રેમ કર્યો એ ક્યાં હતી?
હા,
એનું ગામ કયું?
ભાવનાનું મૂળ ગામ ધોલેરા
હા.
અને ભાવનાનું લગ્ન થયેલું છે ભાવનગર.
ભાવનગર. એટલે એ કોના ઘરમાં હતી?
એ પેલું કહેવાય ને આપણે આ પેલું ખાટલાનું પટ્ટીને એવું બનાવે છે ને કારખાનામાં, એ સારું નામ છે, એ એમના કુટુંબમાં કંઈક હતી.
હં. બરોબર. તમારો રોંગ નંબરમાં કોન્ટેક્ટ થયો
હા,
અને તમારે પછી તમે ભાગી ગયા ને 11 વર્ષ સુધી સંસાર, પછી તમે અલગ અલગ રાખ્યા તો બે ભાઈઓને કે ભેગી રાખતા?
અમે જે મોટી બાયડી તો કશું એવું હતું નથી, પણ આ ભાવના બેન એમ કે તારે એમ કે મોટી બાયડી જવાનું નહીં અને તારા છોકરાને પૈસા આપવાના નહીં, હું કહું એ ચાલશે એમ કે.
હં.
મને કે સિટીમાં આપણે અમદાવાદમાં કે ગમે ત્યાં મકાન રાખીને બે માણસ રહીએ.
હં.
તો સાહેબ અમારામાં તો બે બે બૈરા રાખે છે, ત્રણ બૈરા રાખે છે, બરોબર. અમારા સંસાર એવો છે કે અમારા બે બૈરા તો કાંઈ માટે રાખે જ છે કોઈ બી માણસ.
તમારામાં આદિવાસીમાં?
હા, આદિવાસીમાં.
હા.
તો ત્યાં સુધી રહી ભાવના, ત્યાં ભાવના એ મને.
પણ એ તો તમારા ઘરની માન્યતા છે ને, કાયદા વિરુદ્ધનું કામ છે ને તો.
હા, અમારા કાયદા વિરુદ્ધ કામ છે સાહેબ.
હા, એટલે એ કાયદા વિરુદ્ધનું કામ ન કરે ને આપણે. બે બાઈ હું કામ રાખવાની જરૂર શું પડે આપણે?
પણ પ્રેમ થઈ ગયો હશે. આ તો હા હા, છોકરી છે ને 5 વર્ષની.
ઠેક ઠેક, પ્રેમ થઈ ગયો છે એમને. તો એને કઈ બાળ બચ્ચા હતા કે નહીં? હા
એનો જન્મ થયો તો આપણે દહેગામ રખિયાલ, એ છોકરીનો, રાધિકાનો.
હા. એ તમારે હારે લઈને આવી હતી કે એકલી?
નહીં, છોકરી તો મારી જ છે સાહેબ.
ઠેક, એટલે એમની અહીંયા ઈ બાઈ ની છોકરી છે, અહીંયા ઈ તમારી છોકરી છે.
હા, એ મારી છોકરી છે ભાઈ, જોડી છે ને.
તો ઓલા ઘરે હતી ન્યા કોકની ઘરે હતી, ન્યા બીજાની ઘરે હતી, ન્યા કઈ બાળ બચ્ચું?
ના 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 ના, કશું નથી ત્યાં.
તો તમારા ઉપર રોંગ નંબર ઉપર સારો વિશ્વાસ કરી નાખ્યો એને.
એ તો વાત છે ને સાહેબ, પણ હવે એનું તમે ઠેકાણું કંઈક લાવો બીજું હું.
એટલે હું ઠેકાણું લાવવું હવે એમાં, બોલો.
એને પૂછો કે ભાઈ તું ના આવતી, કેસ કર્યો છે આજે શું તારીખે મારે એને મળવું, મારે કેસમાં હું શું કરું એમ.
એટલે કેસ કરીને એટલે તમે લગ્ન કરી નાખ્યા છે એની યાર કે ખાલી મૈત્રી કરાર કર્યા? હું કઈ રીતે રહ્યો છો?
અમે સાહેબ એને જોડે હું એને પછી પ્રેમ લગ્ન પ્રેમમાં એને લઈ આવ્યો છે. અમે કોઈ મારી પાસે પ્રૂફ નથી.
બરોબર, તો તમે એક મિત્ર તરીકે આમ.
હા, અમે રહ્યા કે પછી ભાવનાબેન ને એના ભાઈ કુટુંબ એની મા બાપ કોઈ એને નથી બોલાવતા હતા, બરાબર.
હા
એટલે અત્યારે એને એક બેન છે અહીંયા રહે છે, આપણે અમદાવાદ સરકેસ કરો ને, પ્રહલાદનગર રહે છે, રમલીબેન, તમને નંબર આપ્યો છે.
હા, બરોબર. હવે તમારે મારી મદદની શું જરૂર છે આમાં કયો?
હા, તમે કહો કે રાજુભાઈ નો તમે કેસ કર્યો છે, કેવી રીતે કેસ કર્યો છે?
કે તમારી ઉપર તો બળાત્કારનો કેસ લાગશે ને હવે તો તમારી પર છેડતીનો કેસ લાગે, બધા કેસ લાગી જાય ને, કેમ કે તમે તો તમે એને બાળ બચ્ચું છે એટલે એ કેસ લાગશે હવે તો તમારી ઉપર.
પણ સાહેબ હું એને ક્યાં કહું છું કે તારા મારા તને નથી રાખ્યો ને એમ,
હા.
તું બીજા જોડે ચાલુ થઈ ગઈ છે. એનું નામ છે અરુણભાઈ, એ કાઠિયાવાડી છે.
એવો કોઈ પુરાવો છે તમે કે બીજા એ લફરું કર્યું એમ?
મતલબ સાહેબ
તમને કેવી રીતે ખબર કે એને બીજે લફરું કર્યું એમ?
મેં એમને જોયા હતા નીચે રૂમમાં.
હા
હા,
છે. એ આવું જ બધું રોંગ નંબરમાં આવે ને બધું આવા ધંધા કરતા હોય ને ભાઈ, તમે તમારી બાઈને મૂકી દીધી તો આવી રીતે ધંધા કરો ને ભાઈ, એટલે છે ને આમાં શું છે ખબર, આવું જ થાય.
મેં એમને જોયા.
કઈ સારું પરિણામ ન આવ્યું, અને પરિણામ ખરાબ આવ્યું કે નહીં?
હા, પ્રણામ કરવાયું સાહેબ.
હા, તો તમે તમારા બાળ બચ્ચા મેર્યા હોત તો આ પરિણામ ન આવત અત્યારે.
તો સાહેબ તમે પૂછી તો જો.
હું પૂછીને શું કરવું હવે આમાં? તમારી મેટરમાં કઈ શેર નહીં ને પૂછવા જેવું તો હું પૂછું બોલો? એનો તમારે હવે એ મૈત્રી કરાર તરીકે એને ભેગા રહ્યો કે તમે ઓલી ભેગા રહ્યો, તમે તમારે કરવું હું?
તમે પૂછો તો ખરા સાહેબ કે રાજુભાઈ નો ફોન હતો દાહોદ થી
હં, ભાવનાબેનને પૂછ્યું પછી?
કે તમારે, હા, પછી કે શું છે તમારે, કે તમારે રાજુભાઈ જોડે રહેવાનું છે કે નથી રહેવાનું? રાજુભાઈ તો તમને રાખવા કે છે.
હા, તમારે રાખવા છે?
ભાવના આવતી હોય તો હું રાખીશ હજુ, કે ના નહીં પાડતો કે હું તને નથી રાખવું.
હા, અને ઓલા શાંતાબેન ને ક્યાં મૂકવા જવા?
શાંતાબેન તો રાજી છે.
રાજી છે?
હા.
બે બાજુ રાજી છે તમારે હારે રહેવા?
હા, બે બાયડી રાખી. એ અત્યારે શાંતા ઘરે છે, ગામડે ત્યાં દાહોદ.
હા, અને તમે ત્યાં શું નોકરી કરો છો?
ગાર્ડન નું કામ કરું છું સાહેબ.
ગાડીનું?
ગાર્ડન માળી.
માળીનું કામ કરો છો? તો એમાં તમે એટલું બધું કમાઈ લ્યો છો, બે બાજુ રાખો.
હા. આ તો પેલી તો લગ્ન કર્યા હતા, મારા બાપે લગ્ન કર્યા હતા. આ તો મારા
પછી આ ત્રીજી ક્યાંથી કરવાની છે? બે તો કરી નાખી.
ત્રીજી તો ના થાય ને.
હે?
ત્રીજી ના છોકરાનું લગ્ન થઈ ગયું, હવે છોકરીનું હોળી ઉપર છોકરીનું લગ્ન છે સાહેબ.
કોના કોના? તમારા છોકરાના?
હા.
શું નામ છે તમારા છોકરાનું?
જીગર.
જીગર.
જીગરભાઈ રાજુભાઈ મછાર.
હં, તમારું નામ શું છે આખું?
મારું નામ રાજુભાઈ જોકાભાઈ મછાર.
હં.
અને હોળી ઉપર હમણાં આ 1.5 મહિનામાં છોકરીનું લગ્ન છે.
હં. બે દીકરા કેટલા તમારા? દીકરી દીકરા?
બે દીકરા છે, બે દીકરી છે, અને આ પેલી ભાવનાનો એક દીકરી છે.
બે દીકરીનું નામ શું છે તમારે? શાંતાબેન નામ જે દીકરા છે.
એકનું નામ, મોટીનું નામ રતનબેન છે,
હં.
એક અસ્મિતાબેન.
હં.
છોકરાનું નામ જીગરભાઈ છે અને એકનું નામ રવિરાજ.
હં. સારું નામ છે. તો હવે આ બાળકો આમાં પરણવા લાયક થઈ ગયા તો પછી આ જાતિ જિંદગી તમારે સીનાળું થોડું કરે ભાઈ.
છીનાવળું મેં કર્યું હતું સાહેબ, 11 વર્ષ થઈ ગયા તો ત્યાં સુધી આ બાયડી મારી મોટી છે ને, એને મેં છોડી દીધી હતી આના માટે, ભાવના માટે.
હં.
હું 11 વર્ષ સુધી છોકરા ન જોયે તો
પણ એને તમે દગો દીધો પછી તમને દગો મળી ગયો કે નહીં?
દગો મને મળી ગયો, પણ અત્યારે તો મને તમે એમ કહો કે
અત્યારે તમારી ફાટે છે ને, કેસ કબાલા થયા ને એમાં તમે બધા હવે હું બહાર આવ્યું છે, ત્યાં સુધી તમારે ક્યાં મોજ જ કરવી હતી ને.
એ વાત તમારી હતી સાહેબ,
હા, તો અત્યારે તમારે કેસ કબાલા થયા ને કે હવે આટીએ સીડ્યો, આટીમાં આવ્યો ભાઈ, એટલે હવે લેવલ કરવું કે ભાઈ હવે તમે તું કેમ કરી દો તો તમને ઓલી બાઈ કેસ કબાલા કરશે તો એ શાંતાબેન
એ ના કરે ને,
એ તો નોંધ કરે ને, તમારે દબાવણીમાં હોય.
એ ના કરે સાહેબ. તમે તમ તારે હું બેઠો છું તો હું ગમે તે તમારે થોડું ઘણું હું મારા જે કંઈક હોય ને હું તમને કહીશ શેઠ.
એટલે હું તમે થોડું ઘણું હું કેવા માંગો છો?
એટલે તમે કહો કે આપણે કઈક દાન કરવા હોય 25,000 30,000 50,000 રૂપિયા તો હું કરી શકું છું.
બરોબર. હા, એ ગાવું ને દાન કરી દેજો, આવા ધંધા કરે તો પુણ્ય થાય ભાઈ.
હા સાહેબ, કશું વાંધો નહીં.
હું ભાવના બેન નો નંબર બોલો.
હાજી આપી તમને સાહેબ.
એ એમાં ન હોય અત્યારે પાછું નવે સુધી રાતે મને ઊંઘમાં હતો હું.
ભાવનાબેન નું આખું નામ ક્યાં, ગામ નામ શું છે આખું નામ?
આખું નામ ભાવનાબેન પરવીનભાઈ માલીબેન.
પરવીનભાઈ એટલે એના બાપાનું નામ છે?
હા, એના બાપાનું નામ છે.
પ્રવીણભાઈ.
માનું નામ છે માલીબેન.
માલીબેન. હા, પછી?
ગામ ધોલેરા છે, ફળિયું દલિત સમાજ છે એમનું.
ધોલેરા દલિત સમાજમાંથી છે?
હા.
ગામ ધોલેરા, ભાવનગર ને?
ભાવનગર તો લગ્ન થયેલા હતા.
હા,
ભાવનગર એમના લગ્ન થયેલા હતા. રહેવાસી ધોલેરાની છે.
બરોબર.
હમ.
બોલો તો નંબર બોલો ભાવના.
શું બોલો, નંબર બોલો ને સાહેબ.
હા, નંબર બોલો.
8 ને 4
8 4
6 ને 0
6 0
3 ને 6
3 6.
5.
હલો ભાવનાબેન.
હેલો.
હા ભાવનાબેન.
હા,
એ સાગરભાઈ બોલું છું બેન.
ક્યાંથી?
એ મહુવા ભાવનગરથી બોલું, સામાજિક કાર્યકર છું.
હા.
આ રાજુભાઈ જોકાભાઈ જે મસાર છે એની ઉપર તમે જે એના જે પત્ની છો ને બેન તમે?
હા.
એની ઉપર તમે ફરિયાદ કરેલી છે.
હા.
શેની ફરિયાદ છે બેન?
એ મારે એના જોડે નથી રહેવાનું, એ મને દારૂ પીને બહુ હેરાન કરે છે અને મારે છે એટલા માટે.
એટલે તમારે હવે છૂટું કરવાની ફરિયાદ કરી છે કે શું કર્યું છે? ભરણ પોષણ જોયું છે, શું કરવું છે તમે?
મારે એના જોડે રહેવું જ નથી ને છૂટું જ જોઈએ. એટલે જો કે અમે લવ મેરેજ કર્યા છે, પણ અમારે કોઈનું કોઈ મેરેજ સર્ટિફિકેટ કે કોઈ કોર્ટનું કાગળ કે એવું કશું જ નથી. એમને ખાલી મને લાવ્યો હતો ને એમના એના જોડે રહેતી હતી 5-6 વર્ષથી.
બરોબર, તો તમારે ટૂંકમાં છૂટું કરી નાખવું છે?
હા, છૂટું, મારે રહેવું જ નથી ને એના જોડે.
હા, તમે તો રોંગ નંબરમાં તમે પ્રેમ છો તો બેન?
હા.
હા, તો 11 વર્ષ થયા, તમારા બાળક એક છે ને હવે તમારે
કેટલા વર્ષ થયા?
11 વર્ષ થઈ ગયા ને એની હારે રહ્યા.
ના ના, 11 નથી થયા, હજી તો 6 વર્ષ જ થયા.
બરોબર.
હા.
પણ બેન હવે આ અમુક વસ્તુ હોય એમાં વિશ્વાસ, આ તમે તમારી જિંદગી બરબાદ કરી એવું ધંધો કહેવાય.
હા, એવું જ છે ને, એવું નહીં, તમે નહીં, કેટલા લોકોએ મને એવું કીધું.
હા, એટલે વસ્તુ એવી બને કેમ કે હવે એ રોંગ નંબરમાં તમને પ્રેમ થઈ જાય તો આ વસ્તુ કેવી માનવી એમ.
હા, એ તો બધા એવું જ કહે છે, તમે જેવું કહો છો ને એવું જ કહે છે બધા મને કે આજે કરીને તમારી જિંદગી બગાડી, આવું શું કરવાનું? એમાં મારી છોકરી નાની છે, તો હવે શું કરવાનું?
એ એમ કહે છે કે મારે તેડવા છે બેન, આવી જાય તો મારે લાવવા છે એમ કહે છે, તો શું કરવું?
ના, મારે એના જોડે રહેવું જ નથી ને. એને મને સારી રીતે રાખી હોય તો એના જોડે આવું ને 6 વર્ષમાં એને તમારે કદાચ એનો નંબર હોય, એના જોડે વાત થતી હોય, કોન્ટેક હોય તો કહેજો કે એને મને 6 વર્ષમાં એક મિનિટ મને એને મને ખુશી આપી છે, એક મિનિટ તો હું એના જોડે રહું.
અને તમે બીજે હારે હતા બેન, બીજે સાસરે હતા, ત્યાંથી તમે દગો દઈને આને ઘરમાં બેસી ગયા.
મારે જોડે રહેવું જ નથી.
હા, એ તો થઈ ગયું, તો હું માનું છું. હાલો, એ તો મેં કર્યું.
પણ એવું એવું તમે કરો બેન તો તમને દગો કોકને, તમે કોકની માથે દગો કરો, તમારી માથે દગો થાય કે નહીં?
હા તો હું ક્યાં ના પાડું છું, પણ થયો જ છે ને, અત્યારે હું ભોગવું જ છું, હું થોડી ના પાડું છું.
હમ, તો અત્યારે તમારે હવે તો છૂટું કરવાની, છૂટુંમાં તમે તો કોર્ટના કાગળિયા છે ને, તમે છૂટા જ છો હવે, છૂટામાં બાકી શું છે બેન?
હા તો એમ જ છે ને, તો પછી મારે હવે એના જોડે રહેવાનું જ નથી. એ બધાને ફોન કરી કરીને કહેતો હોય છે મારે એમ લાવવી છે ને આમ ને તેમ ને, મારે એના જોડે રહેવું જ નથી.
હા હા.
હમ.
કેસ તમે કર્યો છે કાંઈ એની માથે?
હા, ફરિયાદી લખાઈ છે
શેની ફરિયાદી?
કે એ મને આવી રીતના દારૂ પીને હેરાન કરે છે અને અત્યારે મારી જોડે આવી રીતના મન પાછો લઈ જવા માંગે છે અને મારે એના જોડે નથી જવું એમ.
હા, તો છૂટું છૂટું થાય ને તમારું, એ છૂટું જ છે ને, તમે તો ક્યાં કાગળિયા કાંઈ છે નહીં તમારે, કાંઈ તમે નાયત રિવાજે નથી કરેલું.
હા તો નથી. શું કહો?
નાયત રિવાજે નથી કરેલું, એક મિત્ર તરીકે તમે રહ્યા હશો અને મૈત્રી કરારનું સર્ટિફિકેટ છે તમારી પાસે?
હા હા, હિંમત. હા હા, હિંમત છે. નહીં નહીં, કશું જ નથી, કોઈ જ નહીં.
તો ભાઈ ક્યાં તમારે, તમે છૂટા જ છો ને, હવે તમારે શું છે બીજું?
હા હા, હું છૂટી જ છું, મારે કાંઈ વાંધો નથી. પણ આ તો શું છે, એ બધાને ફોન કરી કરીને એમ કહે કે મારી ઘરવાળી છે ને આમ, અને એના છે ને પહેલાં છે તો એના પહેલાં બૈરા ને છોકરા બધું છે જ તે નથી એમ નહીં, ઘરમાં છોકરાની વહુ છે.
હા, તો એ તો તમને ખબર જ છે.
તો પછી એ એના પરિવાર જોડે રહીને શું લેવા મારી પાછળ પડે? મારે એના જોડે જવાનું જ નથી.
બરોબર
હમ.
બરોબર છે, કાંઈ વાંધો નહીં બેન, કહી દઉં છું એને હો. હવે તમે કઈ સાળો ન લે, તમને કઈ તકલીફ સાળો બાળો લે તો મને ફોન કરજો આ નંબરમાં.
હા તો કઈ હા હા, વાંધો નહીં. તમે ક્યાંથી બોલો, શું નામ તમારું?
હું સાગરભાઈ રાઠોડ બોલું છું મહુવાથી, હું સામાજિક કાર્યકર છું બેન.
એવું એમ ને, પેલા મનસુખભાઈ રાઠોડ સાહેબના ગ્રુપમાંથી?
હા હા, હવે ઓળખી ગયા.
એ ઓકે, સારું, વાંધો નહીં, ચલો.
એટલે હું છે કે મારે તો આ સોશિયલ મીડિયા આધારિત મારે યુટ્યુબમાં ચેનલો હાલતી હોય ને બેન,
હા હા.
એના માધ્યમથી એનો ફોન આવ્યો કે ભાઈ અમારે સમાધાન કરવું છે. પણ હવે હકીકતમાં સમાધાનમાં તો આમાં કઈ આ વસ્તુ એક મિત્ર તરીકે તમે રહેલા છો, એમાં ક્યાં કઈ આવે છે? કઈ તમે એના પત્ની નથી, કઈ તમે મૈત્રી કરાર કર્યા નથી.
ના, હા હા, તો એમ જ છે ને, એને મને રાખી જ નથી સરખી રીતે, મારી એના જોડે હવે રહેવાનું નથી. એ સરખી રીતે રહેવો હોત તો હું રહેત એના જોડે, પણ એને દારૂ પીને તમારે ક્યાં એક જગ્યાએ સરખી નોકરી ધંધો ન કર્યો ને કાંઈ નહીં, પછી એના જોડે મારે રહેવું જ નથી.
પણ હવે બેન હવે બબે બાયું રાખે એ વ્યક્તિ યાર તમે રહ્યો એ તો તમે રખાય તરીકે રહ્યો એવો મતલબ છો ને?
હા હા, એવું જ છે ને, એ એવું જ છે ને.
તો એવી રીતે થોડું બેન, તો તમારું ભવિષ્ય જ નહીં ને કઈ.
તો હા તો અત્યારે કશું ને, અત્યારે અમે બેમાં દીકરી જ છીએ, એકલા જ છીએ અમે.
હા, એટલે તમારું ભવિષ્ય નહીં, પછી તમારે કોઈ બીજા અફેર છે એવું કઈ છે બેન?
નહીં નહીં, એવું કશું જ નથી. અત્યારે હું જાતે કામ કરીને, અમે બે માં દીકરી અત્યારે જાતે કામ કરીને ખાવી છીએ.
હા,
હા, જો એ તો મૂકીને જતો રહ્યો, 5-6 મહિના થઈ ગયા છે.
બરોબર.
એ બધાને ફોન કરતો હોય છે કે મારે એને લાવવી છે, મારા ફોનમાં ફોન કરતો હોય છે, મારો નંબર ભગવાન જાણે એને કોને આપ્યો હશે એ.
હા
પણ જો કે મારે તો એની જોડે રહેવાનું થતું જ નથી.
હા,
અને હું જ્યાં નોકરી કરું છું ને ત્યાં એ ક્યારેક ક્યારેક આવીને એવી ખોટી રીતે આમ ધમકી આપે કે હું મારી નાખીશ ને આમ કરીશ ને તેમ કરીશ ને એવું બધું કર્યા કરતો હોય છે.
બરોબર. હા, એ તો બેન ધમકી બમકી આપે તો તમારે પોલીસ ફરિયાદ કરી દેવાની, એમાં ટેન્શન લેવાની જરૂર નથી.
ટેન્શન નથી લેતી, પોલીસ ફરિયાદ કરેલી જ છે મારી પહેલેથી.
તમે કયા સમાજમાંથી છો બેન?
હા હા,
કયા સમાજમાંથી
અનુસૂચિત જાતિ.
બેન? હવે તમે આવડો મોટો તમને અધિકાર મળ્યો અને તમે આ જિંદગી કેવી બરબાદ કરી આ નોર્મ આ એક નાલાયક વ્યક્તિ પાછળ તમે.
નાલાયક એટલે નાલાયક એટલે નાલાયકમાં નાલાયક, છેલ્લામાં છેલ્લી ક્વોલિટીનો વ્યક્તિ એમ.
પણ તમે બેન રોંગ નંબર લાગી ગયો એમાં તમને પ્રેમ થઈ જાય, તમારી જિંદગી બરબાદ કરી. મને એ થાય તમે
અરે એ બધી વાત સાચી. ચાલો, હું માનું છું કે હું અત્યારે મારી જાત ઉપર ખૂબ બહુ અફસોસ કરું છું કે હું આવી આટલી હોશિયાર છોકરી થઈને મેં આવું કર્યું એમ.
હવે તમને કોઈ હેરાન કરે તો એટ્રોસિટીની ફરિયાદ થાય બેન. તો હવે તમે આ વ્યક્તિને યારે એ કયા સમાજમાંથી છે? આદિવાસી છે નહીં તો?
હા હા,
હા.
તો કાંઈ નહીં, જે થઈ ગયું એ થઈ ગયું, બીજું શું કરવાનું?
હવે તમારી દીકરીનું નામ શું છે બેન? તમારી દીકરીનું નામ શું છે?
સિયા સિયા સિયા.
પિયા બેન.
હા,
તમે પેલા ક્યાં સાસરે હતા?
ભાવનગર.
હા, ભાવનગર કોના ઘરમાં?
ભાવનગર ક્યાં આપણે આનંદનગરમાં.
એમ નહીં, એમ તમારા ઘરવાળાનું નામ શું હતું?
વિજય.
વિજયભાઈ.
હમ.
હા, વિજયભાઈ નું કઈ અટક હતી?
લકુમ.
હે?
લકુમ લકુમ.
લકુમ. હવે એને તમે ત્યાં કઈ દીકરા દીકરી હતા તમારે?
નહીં નહીં, કશું જ નહીં, કશું જ નહીં.
બરોબર. તો તમે બેન અવડી મોટું તમને અધિકાર મળેલો છે, દીકરીઓને બાબા સાહેબે આવડો મોટો સંવિધાન થકી અધિકાર આપ્યો છે, તો આ એક નાલાયકને આગળ તમે તમારું આખું ચારિત્ર બગાડી અને તમારે એવું ઘર માળો વીખી નાખ્યો, તો અમને દુઃખ થાય કે હવે તમારે કાંઈ ઉપયોગ ન કર્યો તમે એમ, કાયદાનો કોઈ ઉપયોગ નહીં કાંઈ, અને તમને રમકડાની જેમ માણસો રમાડે એમ.
હા હા, સાચી વાત છે. તો હવે શું કરવાનું બોલો?
હવે કરવામાં તો કહેવાનો મતલબ શું છે કે તમે હવે તમારી હાથે જ તમે પગમાં કવાડા માર્યા છે તો કોઈ શું કરે?
હા, એ વાત સાચી, હું માનું છું. હાલો, હું એટલે હું કોઈને દોષ દેતી નથી, હું કોઈને મારી મજબૂરી કોઈને કહેતી નથી કે મારા જોડે અત્યારે આવું બધું થયું છે, એવું મેં કોઈને કીધું જ નથી. હું એકલી ને એકલી, મને ખબર છે કે મેં મારી જાતે કર્યું છે, મારી જાતે જ બેઠવાનું.
હા,
તો અત્યારે હું નોકરી કરીને અમે બે માં દીકરી રમી છીએ.
એટલે એમાં શું છે બેન, જો તમને કહું, તમે હવે તમને હેરાન પરેશાન કરવા આવે, તમે મા દીકરી રહ્યો છો બરોબર, તમને હેરાન પરેશાન કરવા આવે તો તમારે 181 મહિલા હેલ્પલાઇનની અંદર ફોન કરી દેવાનો, તાત્કાલિક ગાડી ત્યાં આવી જશે અને એને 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 કબજે કરી લે, બરોબર, ને પેક કરી દે, ડાયરેક્ટ પકડી લે,
હમ. હા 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 હા, વાંધો નહીં.
બરોબર. એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. તમે મજૂરી શું કરો છો બેન?
હું તો ફાર્મ હાઉસમાં કામ કરું છું.
હા, તો હવે શાંતિથી કામ કરજો ને. હવે બીજી કાંઈ આ દીકરી માથે ગેરઅફેર ન પડે એવું ધ્યાન રાખજો બેન, ને દીકરીને ભણાવજો, જેથી કરીને તમારી જેવું સંસ્કાર તમારી જેવું એનામાં ન આવે હો બેન.
હા હા, ના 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 ના, હવે તો જો કે એકવાર ચાલ તો જો કે બધી ના સમજણમાં બધું આ તો હવે તમે મારા ભાઈ જેવા છો, મારે એ બધું ના કહેવાય, એટલે જે થઈ ગયું થઈ ગયું, પણ હવે હું ધ્યાન રાખીશ.
હા, એટલે અમે અમારી એક જ સલાહ છે કે આ હવે થઈ સમજાય ત્યાંથી હવાર,
હા હા, ના ના, સાચી વાત છે.
બરોબર, આવું બધું બનતું જ હોય છે.
હા,
પણ હવે સમજ્યા,
એટલે ક્યાં એનો ફોન ક્યાં તમારામાં આવ્યો હતો કે કઈ સોશિયલ મીડિયા દ્વારા વાત થઈ?
આ ઈ મારા ફોન આવ્યો હતો સોશિયલ મીડિયા દ્વારા, મારે યાર વાત કરી હોય ને બેન કે ભાઈ મારે સમાધાન કરવું છે, તો બે બે બાઈ રાખીને સમાધાન, અમે એવા સમાધાન ન કરાવતા હોય બેન, સમજાણું?
હા, ના ના, નહીં કરવાનું નહીં. એને સર જો કે એને પહેલાંથી એ તો એને સમાજ રીતે છે ને, મને તો એમનામ જ રાખતો હતો, એટલે મારી તો કોઈ નથી ત્યાં જવાની કોઈ ગણતરી છે જ નહીં, જવાનું જ નથી.
તમને એક રખાત તરીકે બેન રાખે એટલે હું કઈ એવડો મોટો એ બિઝનેસમેન માણસ છે કે રખાતી રાખીએ કઈ?
બિઝનેસમેન કશું નહીં, એને ખાવા લોટય નથી, શાનો બિઝનેસમેન?
જુઓ બેન, બિઝનેસમેન હોય ને તો એને અધિકાર કોઈ આપેલો નથી કે આ રખાયત રાખીએ કે, પણ આ તમે કદાચ પૈસાના લાલચમાં તમે આવું કદાચ રહેતા હો તો એ વાત અલગ છે એમ.
હા હા, હમ હમ ના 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 ના, એને એવું કશું જ નથી, પૈસાની લાલચમાં કે એવું કાંઈ નથી.
અને મને એવું લાગ્યું કે દારૂ પીવે છે એમ.
હા, પીવે જ છે દારૂ, એટલે કન્ટિન્યુ 24 કલાક.
હા,
હા, દારૂ તો પીવે જ છે.
હવે તમારી પાસે આવે બેન તો છે ને તમે 181 મહિલા હેલ્પલાઇનની અંદર ફોન કરી અને એને જડબે સલાહ કરાવી દેજો કે મને હેરાન પરેશાન કરવા આવે છે,
હમ હા હા, વાંધો નહીં.
બરોબર? અને આ જે દીકરી છે એને તો એ હવે એનો તો બાપ તો માથેલી કોણ ગણવું એમ થાય ને.
હા, એ તો એને લઈ જવા માંગે છે એમ કે મને છોકરી મારી આપી દે એમ, પણ હું એને દેવા કેમ કે એનું ઠેકાણું, પણ એનું ઠેકાણું નથી, એ જ દારૂ પીને જેમ ત્યાં પડ્યો છે, તો હું પછી મારી છોકરી થોડી એને આપું.
એ તમે બીજું એમ
અને હજી નાની છે 4-5 વર્ષની, હું તો નહીં આપું.
છોકરી તો જો બેન, હવે એમાં તમારો કાંઈ પુરાવો નથી, કાંઈ લગ્નનો પુરાવો નથી, તમે મિત્ર તરીકે રહ્યા છે ને તમારી બાળક નાનું છું છે, બરોબર? શારીરિક સંબંધ તમે બાંધી દીધો એને, તો પછી એની અંદર તમે એમ કહો કે બાળકનું શું છે કે એ હવે તમે એની માં છો એટલે તમારી પાસે કબજો રહે એનો.
હા હા, તો એમ જ એટલે મારે જો કે એનો સોંપવાની તો નથી જ તે, ભલે જે તો અત્યારે થોડી નાની છે, મોટી થઈ જશે પછી મારે સથવારો થઈ જશે.
અને પછી તમે કદાચ તમે ઇગ્નોર કરો તો સરકાર, તમે ઇગ્નોર કરો તો સરકાર એના બાપને દે, તમે એના બાપનું ઓલું કદાચ તમે બીજા લગ્ન કરો તો એને એ ત્યાં લાગે, બાકી બાળક કે થાય, બાકી તમે કહો એમ નહીં થાય. બાળક એમ કહે છે કે મારા માવતરમાં અહીંયા રહેવું, મારા પપ્પા ભેગું, મારા મા ભેગું, તો એ વસ્તુ બને.
ના ના, એ તો પણ એ તો મને અત્યારે હાલમાં જ એમ કે છે મમ્મી આપણે એના જોડે જવાનું જ નથી એમ કે, આપણને આવી રીતે મૂકીને જતો રહ્યો, આપણે એનું કોઈ કામ જ નથી એમ કે.
તમારે ઘરેથી ક્યાં તમે રહેતા હતા? મૂકીને જતો રહ્યો?
ગાંધીનગર.
ગાંધીનગર રૂમ રાખીને રહેતા હતા?
મેં ફાર્મ હાઉસમાં.
તો તમારે ત્યાં તમને મૂકીને વયો જોઈએ.
હા, દારૂ પી ગયો ફૂલા ફૂલ ને પછી ઝઘડો કરીને જતો રહ્યો એની જાતે, પછી કઈ પાછો આવ્યો જ નહીં.
એ હા, તો તમે પછી નોકરી કરતા એટલે હાલતું હોય છે ને ઘર નગર, કાંઈ ઘર તો એમ ન હાલે?
શું?
નોકરી કર્યા વગર તો ઘર નો હાલે તમારું?
ના ના, હું અહીંયા નોકરી પછી એ જતો રહ્યો, પછી આ લોકોને મેં બધી વાત કરી અહીંયા જે શેઠિયાઓ છે ને, મેં કીધું મારે આવી રીતનો પ્રોબ્લેમ છે, તો મારી છોકરી નાની છે, તો હું અત્યારે ક્યાં એને લઈને જાઉં? મેં કીધું મને અહીંયા રહેવા દો થોડોક ટાઈમ, મેં કીધું ક્યાંક બીજે સેટિંગ થાય ત્યાં સુધી મને રહેવા દો, પછી હું મારી રીતે જતી રહીશ. એમ તો કે વાંધો નહીં, રહ્યો અત્યારે તમે કામ કરી શકતા હોય તો.
હમ.
અત્યારે હું અહીંયા કામ કરું છું, જાઉં છું.
કેટલી તમે જિંદગી બરબાદ કરી. નકર તમે પેલા ઘર હતું, તમારા લગ્ન થયા હતા ત્યાં સારું હતું ને તમારે તો.
સારું જ હતું પણ
હાથે કરી જિંદગી બરબાદ કરવી હતી.
હાથે કરીને, હા, સાચી વાત.
કોકને તમને ખબર છે કે બે ત્રણ છોકરાનો બાપ છે, તોય તમે આ રોંગ નંબરમાં એક પ્રેમ કરીને તમે આ એક જિંદગીની તમે હાવ પથારી ફેરવી નાખી બેન.
ના ના, સાચી વાત છે. મને બહુ અફસોસ થાય છે, પણ હવે અફસોસ કરે કોઈ ફાયદો નહીં. જો કે હું એકલી હોત ને તો હું ગમે ત્યાં મારું કામ કરીને હું ખાત, પણ મારી છોકરી નાની છે ને એટલા માટે.
દીકરીઓ જો ભાઈ જો બધાય છોકરા એવા નથી હોતા બેન, બધાય છોકરા એવા નથી હોતા.
હા,
અમુક છોકરા છે ને એ દીકરીઓ એને દગો દઈ દે છે, એટલે બધાય દીકરા છોકરા એવા નથી હોતા.
ના ના, સાચી વાત છે.
અને એ પીડાતા હોય. પછી જો તમે અત્યારે પીડાવ છો તો સામે વાળો વ્યક્તિ નાલાયક છે, તો આમાં તમે અત્યારે પીડાવ છો, એટલે બે નો હરખો ઓલો હોય છે.
હા હા,
આની જેવા બધાય ન હોય, એટલે આમાં એવું માન્ય કરવું પડે કે ભાઈ આ સામે વાળો વ્યક્તિ એવો ન હોય.
ના ના, સાચી વાત છે. ગમે તે તો ગમે તેનામાં ફેરફાર થઈ શકે.
હા, એવું છે.
વાંધો નહીં.
ના ના, કાંઈ વાંધો નહીં બેન. અને આ
હા, તમારે રેકોર્ડિંગમાં ચડાવવાનું છે?
હા બેન,
<laughs> નહીં ચડાવો તો નહીં ચાલે?
ન ચાલે. તમારો ફોટો બોટો નાખી દો બેન.
નહીં, મારા જોડે વોટ્સઅપ વાળો ફોન જ નથી.
કાંઈ વાંધો નહીં બેન, એડજસ્ટ કરી લઈશું.
એ હા, શું નામ કીધું તમારું?
સાગરભાઈ રાઠોડ.
સાગરભાઈ રાઠોડ, ઓકે.
હા બેન.
રામ કેવું રામોલ?
બે અને મહુવા.
કયું? મહુવા, ઓકે.
હા.
जिंदगी हर मोड़ पर इम्तिहान लेती है, कभी हंसी तो कभी आंसू देती है, पर जो गिरकर फिर संभल जाता है वही आगे बढ़कर मुकाम पाता है। अंधेरा चाहे जितना गहरा क्यों ना हो, सुबह का उजाला फिर भी आता है। टूटी उम्मीदों के बीच भी इंसान नई किरणों का सपना सजाता है। रास्ते कभी आसान नहीं होते, कदम कदम पर ठोकरें मिलती हैं, पर जो हिम्मत नहीं हारता मंजिल भी उसी के कदम चूमती है। बीते कल की यादों में मत उलझो, आज का हर पल अनमोल बनाओ। जो खो गया उसे भूलकर नए सपनों को दिल में बसाओ। जब अपने भी साथ छोड़ जाते हैं तब खुद पर भरोसा रखना सीखो। जिंदगी की इस भीड़ में दोस्तों, अकेले चलकर भी जीतना सीखो। हर हार एक सबक सिखाती है, हर दर्द इंसान को मजबूत बनाता है। जो मुस्कुरा कर आगे बढ़ता है वही असली जीत का हकदार कहलाता है। टूटे सपनों को फिर सजाना सीखो, हर हार के बाद मुस्कुराना सीखो, क्योंकि हर अंत के बाद दोस्तों एक नई शुरुआत ज़रूर आती है।